હેલો ગાય, ચલો હવે અમે જઈએ છીએ અંદર. આજે મહેસાણા અવસર પાર્ટી પ્લોટમાં એક્ઝિબિશન આવ્યું છે, ત્યાં જોવા માટે શું શું છે, ત્યાં કેવું છે, સસ્તું છે, મોંઘું છે, સારું છે, કેવું છે.
મને દેખાતું નહીં.
ચલો હવે અમારા વિરાજસિંહ આવી રહ્યા છે સાથમાં.
આટલું મોટું લાકડું ઉપાડીને આવ્યું.
ચલો ચલો હવે નીકળીએ.
એકલો ખાલી. આગો જા.
ચલો બાઈક લઈ લો, ચાવી લઈ લો, ચલો. હા, હેલો ગાઈસ, ચલો નીકળી ગયા છીએ જવા માટે. હા, આગળ ગઈએ આપણે. વિરાજ આ તો બેસી ગયા છે ભાઈ. આ તો જો અત્યારે બેસી ગયા છે, આગળ બેઠા જો, બરાબર. એ મોઢેરા રોડ ઉપર જઈએ આપણે સીધા અહીંથી રાધનપુર રોડ ઉપર થઈને કમલપથ ઉપર થઈને નીકળીએ આપણે, બરાબર. કમલપથ વાળા રોડ ઉપર થઈને નીકળીએ, રોડ ઉપર સારું છે.
હાલો ગાઈસ.
હેલો ગાઈસ, હા, દેશ સાગર ડેરીની આગળથી નીકળ્યા. હા, રાધનપુર ચોકી ટ્રાફિક નહીં આજે, આજે શાંતિ લાગે હો, ટ્રાફિક નહીં આજ. બાકી અત્યારે તો ટ્રાફિક ફૂલ હોય હો. હારું ગાઈસ, this is Swaminarayan મંદિર, રાધનપુર ચોકડી. આમ આવતું હોય ગાઈસ, વિમાન જાય છે. ગાઈસ, અમે જઈએ છીએ નાગલપુર બાજુ, વાઇડ એંગલ સિનેમાની સામે આસોપાલવ પાર્ટી પ્લોટમાં એક્ઝિબિશન આવેલું છે. અમે એડ્રેસમાં થોડા આવડા નીકળી ગયા હતા. આસોપાલવની જગ્યાએ અવસર પાર્ટી પ્લોટ સમજી બેઠા હતા, પણ હવે યાદ આવ્યું કે આસોપાલવમાં છે. હા, વિમાન આવ્યું. શું આવ્યું? વિમાન, વિમાન. હેલો ભાઈ, ઘાટકા બ્રિજમાંથી પસાર થઈ રહ્યા છીએ. હાય.
ગાઈસ, લાડીનો પીઝા આગળથી નીકળીએ છીએ. વિરાજ કહે છે પીઝા ખાવા છે. ભાઈ, અમે રિટર્નમાં આવીશું, ટ્રાય કરીશું. જો મોડું ના થાય તો જઈશું. જો મોડું થઈ ગયું તો મજા નહીં આવે, તો નીકળી જઈશું. હવે ક્યાં જઈએ એના ઉપર આધાર રહેશે. રિટર્નમાં આવું કે ના આવું. આપણે ખોટી જગ્યાએ નહીં આવીએ, આપણે બરાબર જગ્યાએ જ આવી ગયા, ટેન્શન ના લે. માતા મંદિર, અરે અંબે માતા મંદિર બનાવ્યું છે, હમણાં જ બનાવ્યું છે. હમણાં જ એના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો છે. બહુ મોટા પાયે કર્યો છે, બહુ મોટો અવસર પણ કર્યો હતો. સારું કામકાજ છે. હલો, હા, હવે બહાર આવી ગયા છીએ હાઈવે ઉપર. ટ્રાફિક ક્રોસ કરીને નીકળી ગયા અંદર થઈને. હવે આસોપાલવ નજીકમાં જ છે, પહોંચવાની તૈયારીમાં જ છીએ આપણે.